હા, એક અહીંયા છે, બીજો તો છે.
તો મિત્રો જો એક વાગ્યો છે અને જમીન આગળ અત્યારે વાડીએ આવ્યો છું ગાયોને નીણ પૂરો કરવા. જો પેલા પાણી પાઈ દઈએ બધાયને, ઓલી બે વાછડીઓને, હોડકીને, ગાયને પાણી પાઈ દઈએ, પછી નીણ નાખી દેવું, પછી પાછો શોરૂમ બાજુ જઈશ. તો જો મિત્રો વાગ્યા છે અટાણે નવ અને અમે આવી ગયા છીએ ઉપર. થોડું થોડું માથું દુખતું હતું એટલે જો પાયલ પી ચંપી કરી દે એક ગ્લાસ, મજા આવી જાય એક ગ્લાસ જો આવું કરીએ ને એટલે. હા, અને જો કપિલ બેઠા બેઠા તરબૂચ ખાઈ છે અને મમ્મી મીસાને ફેરવે છે બહાર.
અહીં બેહાડજો મમ્મી.
જોયું તરબૂચ હો, સીઝનનું પહેલું તરબૂચ. મજા આવે. કેવું ગીરું હે? સારું હે. ને મમ્મી જો મિશન બહાર ફેરવે હે અહીંયા લોબીમાં, લોબી લોબી આવડી.
મારથી જો ખરે ચલો.
વાળ ખરે હવે તો ખરે ને, હવે ઉંમર મીંડી થા.
હા, તે એ નહીં પપ્પા.
અને જો પાયલને બાટલો ચડાવ્યો તો નાનકડો, અત્યારે તો નથી વાંધો પણ હજી કાલ નદી પાછું જવાનું છે. આંતરડામાં હોજો આવી ગયો હતો, હોજરીમાં ને આંતરડામાં, એને કારણે અપચો ને એવું બધું થઈ ગયું હતું. એટલે અપચાને કારણે કદાચ આ થયું હોય, તે જે થયું હોય, પણ અત્યારે સારું હે. કાલ નદી પાછું જવાનું છે કાલે હજી.